rotli phulka અને ગોળ કેવી રીતે બને, તો તેના માટે શું તકેદારી રાખી. અને તમે કદાચ જોયું હશે કે તમે જેમાં રોટલી મૂકતા હોય ને તો તેમાં છેલ્લી બે રોટલીઓ હોય ને તો તે ભીની થઈ જતી હોય છે. તો આવું કેમ થાય છે, તેની પાછળનું કારણ શું છે અને તે ના થાય તો તેના માટે આપણે શું તકેદારી રાખવી, તો એ હું આ વિડીયો દરમિયાન તમને જણાવીશ. અને રોટલી એકદમ રૂ જેવી પોચી બને તો તેના માટે લોટ કેવી રીતે બાંધવો, તો એ પણ હું આ વિડીયો દરમિયાન તમને જણાવીશ. તો વિડીયો તમે એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો ફટાફટ આવી રૂ જેવી પોચી એવી રોટલી બનાવવાની શરૂઆત કરીએ.
લોટ બાંધવા માટે મેં અહીં એક વાસણ લીધેલું છે. તો તમે અહીં જોઈ રહ્યા છો કે અહીં મેં લોટને ચાળીને એક વાસણમાં ભરેલું છે. તો અહીં એક બાઉલમાં હું ફૂલ લોટ ભરી રહી છું. તો એક બાઉલ અને તેની સાથે સાથે બીજો બાઉલ, એમ ટોટલ બે બાઉલ આપણે લોટ લેવાના છે. તો અહીં મેં દબાવી દબાવીને લોટ નથી ભર્યો, પરંતુ આ રીતે આખો બાઉલ છે એ મેં ભરીને લીધેલો છે. તો ટોટલ મેં અહીં બે બાઉલ લોટ લીધેલો છે. અહીં આપણે જે બાઉલથી લોટ લીધેલો હતો, એટલે કે આપણે બે બાઉલ લોટ લીધેલો હતો, એ જ બાઉલમાં હું આખો બાઉલ પાણી ભરી રહી છું. તો હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ છે એ બાંધતા જશું. એક હારે આપણે પાણી નહીં એડ કરીએ. તો બસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને મસળતા જવાનું. જો તમને મારા વિડીયો જોવાનું પસંદ હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો, કેમ કે સબસ્ક્રાઈબ કરવો એ એકદમ ફ્રી છે. અને તમારા ઘરમાં જો મીઠાવાળી રોટલી ખાવાનું પસંદ કરતા હોય તો તમે મીઠું એડ કરી શકો છો, પરંતુ અમારા ઘરમાં મોળી જ રોટલી ખાય છે એટલે મેં અહીં મીઠું એડ કર્યું નથી. ઘઉંના લોટનો શીરો અને લાપસી જેવી રેસીપી પણ મારી ચેનલ પર પરફેક્ટ માપ સાથે આપેલી છે અને એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે જે લાસ્ટ પાણી વધ્યું હતું એ પણ મેં અહીં એડ કરી દીધું છે. તો એકદમ મસળીને આપણે આવી રીતના લોટ બાંધી દઈએ. તો અહીં ટોટલ બે વાટકી લોટની સામે આપણને એક વાટકી પાણીની જરૂર પડી છે અને લોટ છે એ પરફેક્ટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એક મોટી ચમચી જેટલું પાણી આમાં એડ કરીશું. જો નાની ચમચી હોય તો બે ચમચી પાણી લેવાનું. અહીં મોટી ચમચી લીધી છે તો અહીં મેં એક મોટી ચમચી જેટલું પાણી એડ કરેલું છે. આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે, કેમ કે આ સ્ટેપ કરવાથી જ આપણો લોટ છે એકદમ પરફેક્ટલી બંધાઈને રેડી થઈ જશે અને રોટલી છે એ પણ સરસ કૂણી માખણ જેવી બનશે. તો તમારે આ સ્ટેપ તો બિલકુલ સ્કીપ નહીં કરવાનું.
એકવાર લોટને આ રીતે મસળી લઈએ. હવે લોટમાં બંને સાઈડ ઉપર નીચે આપણે કોરા લોટને સ્પ્રિંકલ કરી લઈશું અને ફરીવાર આપણે લોટને મસળી લઈશું. હવે લોટમાં ઉપરથી થોડું તેલ એડ કરીને ફરીવાર મસળી લઈએ. તો તમે અહીં જોઈ રહ્યા છો કે આપણો લોટ છે એકદમ પરફેક્ટલી બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને એક રૂમાલથી ઢાંકીને ફક્ત પાંચ મિનિટ માટે રહેવા દઈશું અને પછી જ આમાંથી આપણે રોટલી બનાવીશું. પાંચ મિનિટ બાદ આપણે રૂમાલ છે એ ઓપન કરીશું. તો તમે જોઈ રહ્યા છો કે લોટ છે એમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આ લોટ છે એ રોટલી કરવા માટે રેડી થઈ ગયો છે. તો આ રીતે એકવાર આપણે કૂણવી લઈએ.
એના માટે મેં અહીં એક મીડિયમ સાઇઝનો લુવાને આ રીતના સર્કલ શેપમાં લીધેલો છે. તો સૌથી પહેલાં આ રીતે વેલણની મદદથી ચારેય સાઈડ ફેરવતા જવાનું અને ફરીવાર આપણે તેને કોરા લોટમાં ડીપ કરીશું અને આ રીતે ફરતે જ બધી સાઈડથી તેને કવર કરીશું અને બસ આ રીતે વેલણ ફેરવતા જવાનું એટલે રોટલી બનતી જશે. તો તમે એ જોઈ રહ્યા છો કે પરફેક્ટ એવી રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે. તો હવે તવી પર આપણે રોટલી એડ કરીશું. તવી ગરમ થઈ ગઈ છે, તો આ રીતે હાથમાં લઈને સીધી તવી ઉપર રોટલીને મૂકી દેવાની અને ગેસની આંચ છે એ આપણે ફૂલ જ રાખવાની છે. તો તમે જોઈ રહ્યા છો કે રોટલીમાં છે એ બબલ જેવું દેખાવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે રોટલીને પલટાવીશું અને બીજી સાઈડથી પણ સરસ ચડી જાય પછી આપણે તેને ગેસ ઉપર લઈ લઈશું. તો રોટલીને બીજી સાઈડથી પણ સરસ ડિઝાઇન આવી ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે તેને ગેસ ઉપર લઈ લઈએ અને તમે જોઈ રહ્યા છો કે રોટલી છે એ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે.
હવે બનેલી રોટલીને ક્યારેય ડાયરેક્ટ ગરવામાં, એટલે કે તમે જેમાં રોટલી મૂકતા હોય ને તો તેમાં ડાયરેક્ટ ક્યારેય નહીં મૂકવાની. એમ કરવાથી તમારી જે લાસ્ટ બે રોટલીઓ હોય છે ને એ ભીની થઈ જતી હોય છે. તો અહીંયા આ રીતના કાણાવાળી ડીશ લેવાની, જેની ઉપર આપણે કોટનનું આ રીતના કોઈપણ કટકો લઈ લેવાનો અને એના ઉપર હવે આપણે રોટલી મૂકીશું. આ સ્ટેપ કરવાથી જ રોટલી એ ભીની નહીં થાય અને ભીની ન થવાને કારણે જ તેમાંથી સ્મેલ નહીં આવે અને તેના કારણે તે વાસી નહીં થાય અને એટલે જ તે લાંબો સમય સુધી એવીને એવી રહેશે.
આમ જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા મેં છે ને બધી જ rotli છે એ બનાવી લીધેલી છે અને અહીંયા હું આ કાણાવાળી ડીશને હવે ઊંચી કરું છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો કે કેટલું તેમાંથી વરાળ રૂપે પાણી એ થયું છે. તો આના કારણે જ આપણી rotli છે ને એ બગડતી હોય છે. હજી આગળ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તે હું તમને જણાવું છું. હવે rotli લાંબો સમય સુધી સારી રહે ને એના માટેનું આ લાસ્ટ સ્ટેપ આપણે કરીએ છીએ. તો અહીંયા મેં એક ગરવું લીધેલું છે, એટલે કે rotli તમે જેમાં મૂકતા હોય એ તમારે લઈ લેવાનું. અને હવે એના ઉપર છે ને આપણે કોટનનો કટકો એટલે કે ભથાણું આપણે મૂકીશું અને પછી એમાં આપણે બનાવેલી rotli મૂકીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પેલા કાણાવાળી ડીશમાં જે કોટનનો કટકો વાપર્યો હતો એ અહીંયા મેં લીધેલો નથી, કેમ કે તે પણ સ્લાઇડલી ભીનો થઈ જ જાય છે. તો આ રીતના બીજો કટકો લઈ લેવાનો, એટલે rotli છે ને એમાં સ્મેલ નહીં બેસે અને એવીને એવી રહેશે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના કોટનના કટકાને ચારેય બાજુથી તેને ફોલ્ડ કરીને rotli ઉપર આ રીતના તેને વાળી દેવાના, rotli દેખાવી ના જોઈએ, એટલે rotli છે ને એકદમ સરસ એવી રહેશે. અને હવે તેનું ઢાંકણ બંધ કરીને આપણે તેને મૂકીશું. તો બસ આટલી તકેદારી રાખવાની, એટલે તમારી rotli છે એ ક્યારેય ચવડ નહીં થાય, ભીની નહીં થાય અને લાંબો સમય સુધી એવીને એવી રહેશે. તો ફ્રેન્ડ્સ, આજે મેં રોટલીનો લોટ બાંધવાથી લઈને રોટલીને કઈ રીતે લાંબો સમય સુધી સારી રાખી શકાય તે માટેના જે કંઈ પોઈન્ટ્સ કીધા તેમાંથી તમને કયા કયા પોઈન્ટ્સ ગમ્યા એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની આ rotli સારી રાખવાની બાબતો ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.